વર્તમાન સમયમાં દેશમાં સ્વચ્છતા સેવા અભિયાન ચાલી રહ્યું છે. આખો દેશ સફાઈ કામગીરીમાં જોડાયો છે. તે અંતર્ગત આજરોજ ભક્તિકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા સ્વચ્છતા હી સેવા અન્વયે માણાવદર જે.એમ. પાનેરા કોલેજ તરફથી આજે સ્વચ્છતા અભિયાન ચલાવાયું હતું. કોલેજના વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓ દ્વારા માણાવદરની સરકારી હોસ્પિટલ, બસ સ્ટેન્ડ, ગાંધી ચોક વગેરે સ્થળે 40 જેટલા કોલેજિયનોએ સફાઈ કરી. સૌપ્રથમ ગાંધીજીની પ્રતિમાને ફુલહાર પુષ્પાંજલિ આપીને આ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ગાંધીજી અમર રહો એવા નારા લગાવ્યા હતા. ત્યારે આ વિદ્યાર્થીઓએ આમ જનતાને સ્વચ્છતાનો મોટો સંદેશ આપ્યો હતો. સ્વચ્છતા બાબતે કોલેજના પ્રિન્સિપાલે તથા પ્રોફેસરોએ શપથ લેવડાવ્યા હતા.
અમારી યુનિવર્સિટી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અમે માણાવદરના વિવિધ ક્ષેત્રો જેવા કે સરકારી દવાખાનું, ગાંધી ચોક અને બસ સ્ટેન્ડ જેવા વિવિધ ક્ષેત્રોએ સ્વચ્છતા કરીએ છીએ અને સ્વચ્છતા બધા લોકોમાં ફેલાય તેવી જાગૃતતા ફેલાવીએ છીએ. અહીંયા અમે બસ સ્ટેન્ડમાં સાફ સફાઈ કરી તેમજ ગાંધી ચોકમાં ગાંધીજીનો જે ક્ષેત્ર છે ત્યાં સાફ સફાઈ કરી, ગાંધીજીને પુષ્પાંજલિ આપી તેમજ તેને પુષ્પને માળા ચડાવી તેની વંદના કરી હતી.
આજે અમે અલગ અલગ સ્વચ્છતાની પ્રવૃત્તિના ભાગરૂપે અહીંયા આવેલ છીએ. અમે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રવૃત્તિ કરેલ છે. પહેલા શરૂમાં પ્રાર્થના હોલની અંદર વિદ્યાર્થીઓને એકઠા કરીને સ્વચ્છતા અંગે માહિતી આપેલી તેમજ શપથવિધિ લેવડાવ્યા, સ્વચ્છતા અંગેની શપથ લેવડાવેલા હતા. એ પછી વિવિધ કાર્યક્રમનું આયોજન કરેલું. એમાં કોલેજ અંદર અને કોલેજ કેમ્પસની અંદર સફાઈ કરેલી અને એ સફાઈ કર્યા પછી વિદ્યાર્થીઓને રેલી રૂપે માણાવદરની અંદર ગાંધી ચોકની અંદર લાવેલા. રેલીમાં બેનરની સાથે વિદ્યાર્થીઓ સૂત્રોચ્ચાર કરતા કરતા દરેક વિદ્યાર્થી ભાઈઓ બહેનો ચાલીને ગાંધી ચોકની અંદર આવેલા. ગાંધી ચોકની અંદર ગાંધીજીનું આવેલી પૂતળાની અંદર અમે ફુલહાર કરેલ, પુષ્પાંજલિ અર્પણ કરેલ.